Rajkot જિલ્લાના ધોરાજીના જૂના ઉપલેટા રોડ પર ઘણા વર્ષોથી રોડ બિસ્માર હાલતમાં હતો. રસ્તો ખરાબ હોવાને કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. પરંતુ જૂનો ઉપલેટા રોડ જેની પર આરસીસી રોડની કામગીરી શરૂ કરવામાં આવતા લોકોએ હાશકારો અનુભવ્યો. હવે આ આરસીસીના રોડ પર રોલર ફેરવવામાં આવ્યું હતું, જેથી આ દ્રશ્યો જોઈ કોન્ટ્રાક્ટરની બેદરકારી સમજવી કે બુદ્ધિનું પ્રદર્શન સમજવું. સ્થાનિક જાગૃત નાગરિક દ્વારા કોન્ટ્રાક્ટરની આ કરતૂતને વિડીયોમાં કેદ કરી આરસીસીના રસ્તામાં નબળી કામગીરી કરવામાં આવી હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો.
ઉપલેટા, જૂનો ઉપલેટા રોડ, આ તંત્રનું કામ બેકાર હાલે. કાંઈ કાંઈ ત્રણ મહિનાથી આ રોડનું કામ હાલે આવી રીતે હોય. પોઝિશન આવડી ખરાબ કરો તમે. આ ખેડૂને એટલી મુશ્કેલી, છોકરાઓને એટલી મુશ્કેલી, તો તાત્કાલિક આ કામ કાયદેસર કરાવો. આમાં અટાણથી કામ કરાવો એ બેકાર કરાવો હો. કાંઈક માલ સારો નાખો અને આની ઉપર રોલ ન હોય, વાઇબ્રેટ મારવું પડે. કાંઈક સારું કામ કરો તો અમને મજા આવે. આ તમારો રોડ બે વર્ષની અંદર ફેલ થઈ જાય. અમારે અહીંયા જવું ક્યાં અમારે?
આ રોલ જે અત્યારે ફરે છે હાલ અત્યારે આરસીસી કોન્ક્રીટ ઉપર, એ આપણો એક પ્રશ્ન છે કે એ યોગ્ય છે કે નહીં, કે આરસીસી કામ ઉપર રોલ ફેરવાય કે નહીં ફેરવાય, કે ડામર રોડ થતો હોય તો એની માથે રોલ ફેરવે છે એ તો આપણે જોયેલું છે, પણ આ વસ્તુ આપણે પહેલી વાર જોઈ, નવીન લાગે છે. એટલે આપણે મીડિયાને કે આમ ઇન્ફોર્મ કર્યું કે આ વસ્તુ વ્યાજબી છે કે નથી.